ખેતરમાં ઉડ ઉડ કરે ને આકાશમાં, ખેતરમાં નહીં. ચા પાણી ક્યાં જવા દેવાનું છે કોને ખબર હે? તો એની આપણામાં એવું આમ હિંમત કે નહીં હું કઈ કરી લે, મતલબ બોલો ને ધીમે ધીમે પ્રેક્ટિસ કરશું. જો શબ્દમાં દરેક ભૂલ ઓફિસમાં આવી હાવ ખડી ગઈ ને એવી થઈ ગઈ. ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું છું તુલસી સ્ટાર પોતે દુનિયા ગોતે. સો કેમ છો બધા, મજામાં? ઓલ રાઈટ, બધા મજામાં જ હશો ને? બધા અત્યારે પૂછે કે ભાઈ અંધારું થવા આવ્યું ને તું બધું આ ગુડ ઇવનિંગ ગુડ ઇવનિંગ કરે. ગુડ મોર્નિંગ નો ઇન્ટ્રો હોય, ગુડ ઇવનિંગ નો તો બને ત્યાં સુધી નો જ હોય. પણ એમાં એવું તો આપણે સવારે જાગ્યા, જો કે મોડા જાગ્યા હતા. હવે મોડા જાગીને પછી ખેતરમાં પાણી પાણી વાળવા જવાનું હતું. થોડુંક બોલવામાં તકલીફ પડી છે કેમ કે આપણે પ્રેક્ટિસ નથી. પાણી વાળવા જવાનું હતું. આપણે મોટભાઈ કીધું કે ભાઈ જા પાણી વાળો ઓલી વાળી, એટલે આપણે પાણી વાળતા હતા અને ઇન્ટ્રો મારવાનો મતલબમાં ભૂલાઈ ગયું. અને એમ આપણે ઇન્ટ્રો મારવાનું ખબર ન હોય કેમ કે આપણે રોજ કે વ્લોગિંગ કરતા તો નથી. હવે ધીમે ધીમે આપણે પ્રેક્ટિસ કરીએ, જોઈએ. ફર્સ્ટ ટાઈમ આપણે વ્લોગિંગ ચાલુ કર્યું છે. ઇન્ટ્રો બિન્ટ્રો ધીમે ધીમે માર્યા કરું છું અને ભૂલાઈ જાય તો આપણે એડજસ્ટ કરી લેવાનું. આપણે ક્યાં એવું કંઈ છે, આપણે કઈ રોજ તો વ્લોગિંગ તો કરતા નથી કંઈ, અને કંઈ બોલવામાં આપણને કંઈ એવી ખાસ કંઈ પ્રેક્ટિસ નથી. ધીમે ધીમે મતલબ બોલો ને ધીમે ધીમે પ્રેક્ટિસ કરશું. જો શબ્દમાં દરેક ભૂલ પડી જાય છે, લિપસિંગ થોડુંક આમ તેમ થઈ જાય છે, કાંઈ નહીં, એડજસ્ટ કરજો બધા. ટ્રાય કરીએ આપણે. એમ તો ઘણા ટાઈમ પહેલા પહેલા વ્લોગિંગ તો કર્યા હતા, ક્યારે અપલોડ કર્યા નથી. હવે આ બધા વ્લોગિંગ કરું છું, હજી ઘણા કરી નાખ્યા છે પણ એકે અપલોડ કર્યા નથી. ચેનલ બેનલ બનાવવું, અપલોડ અપલોડ કરું, નામમાં આવી જાય. એમ તો આ વ્લોગ પણ આવી જ જાય છે ગમે ત્યારે. બસ જો હવે સાંજ પડી ગઈ છે, આવું કંઈક નજરાણું છે. એમ તો મોસ્ટ ઓફલી અંધારું તો થઈ ગયું છે. થોડીક આપણે કેમેરાની બ્રાઇટનેસ વધારશું, લાઇટ વધારીને. ખેતરમાં આવી રીતના બેઠા છે. બસ આવો નજારો છે. આખો દિવસ તો પાણી જ વાળ્યું હતું, બીજું કંઈ કર્યું છે જ નહીં આખો દિવસ એની. બટ અગિયાર વાગ્યાનું સમથિંગ. અને લાઇટ એવી કે ખાસ રહેતી નથી, બહુ હેરાન કરતી હતી લાઇટ. અને આપણે એવા કે વહેલા કઈ જાગ્યા છે નહીં. રાજા કુંવરના દીકરા જો આપણે ઠેરા, વહેલા તો આપણે કઈ જાગી નહીં કઈ. સો આવી રીતના છે બધું. મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે, સાંજ પડી ગઈ છે, મજા આવે. બેસી ખેતરમાં મજા મજા કીધી, ઘડીક આટા બાટા મારીએ. થાકી ગયા સવારના પાણી વાળી વાળી, સોરી બપોરના પાણી વાળી વાળી. આવું છે બધું. અને આપણને બહુ કે વ્લોગિંગનું ફાવતું નથી, બોલતા નથી ફાવતું. ધીમે ધીમે આપણે ટ્રાય કરશું. અને કેમેરા સામું લુક એટ કહેવાય ને આમ, મતલબ લુક આપવાનો એ બધું આપણને ખબર ન પડે, થોડીક શરમ લાગી જાય. ધીમે ધીમે શીખ્યું. ખેતરમાં કોઈ છે નહીં એટલે મજા આવે. કોક હોય તો તો આપણને ફાવે જ નહીં, કેમ કે આપણને ઓકવર્ડ ફીલ થાય કે અલગ જ લાગે ને, કેમ બોલવું કેમ ન બોલવું એમ. પણ અત્યારે કોઈ ખેતરમાં છે નહીં ને એટલે થોડુંક આમ બોલી લઉં છું આમ. બાકી તો આપણથી એવું કઈ છે નહીં આપણામાં એવું આમ હિંમત કે નહીં હું કઈ કરી લઈ એમ. બટ ટ્રાય કરીશું. Try and try will be success એમ કે ને એમ ઇંગ્લિશમાં. હા, એવું ઇંગ્લિશ આપણને એવું ખાસ ફાવતું ને, આ તો ઠીક, હવે ફાંકા ફોજદારી કરી નાખી. આવું છે બધું ભાઈ.
ઘડીક ખેતરમાં ફરી પછી નેટવર્ક સારું આવે ને ત્યાં આપણે વ્લોગ મતલબમાં એડિટ કરવો છે. ધીમે ધીમે વ્લોગ બધા એડિટ તો કરી રાખું, પછી જ્યારે ચેનલ બનાવી ત્યારે વ્લોગ બધા એકસાથે, મતલબ એકસાથે તો નહીં, બટ એક પછી એક વ્લોગ આપણે અપલોડ કરવાનું ચાલુ કરી દઈશું. એડિટનું ક્યાં બોલાય જાય વચ્ચે, બોલવામાં કંઈ એવી ખાસ પ્રેક્ટિસ નથી. ધીમે ધીમે મતલબ ફાવી તો જશે, વાર લાગશે પણ કામ સારું થશે. સો ખેતરમાં ઘડીક આટા મારી લઉં, મજા આવે. આમ બધા પક્ષીઓ બધા આમ ખેતરમાં ઉડ ઉડ કરે ને આકાશમાં, ખેતરમાં નહીં. <laughs> હું બોલવું કંઈ ખબર જ નથી પડતી, જ્યાં મોજ આવી બોલવા જ મળું છું. આકાશમાં બધા પક્ષી ઉડે છે ભાઈ, શું કહેવાય, કાબે ને લલેડા ને પોપટ ને કબૂતર ને એટલે શું કહેવાય બગલા ને મોરલા ને એવું બધું ઉડ ઉડ કરે, ચકલા ને બધું મસ્ત નજરાણું છે, મજા આવે. ગામડે આવે એટલે મજા મજામાં થઈ અહીંયા જ રહી જાય. પણ ફરવાનું હોય તો બાકી ખેતરમાં કામ કરું ઓ ભાઈ ફીન વળી જાય. સિટીમાં એવું છે ને અહીંયા એવું છે, પણ સિટીમાં બેઠા બેઠા કરવાનું એસીના પવન, અને અહીંયા મારો ભાઈ તડકામાં તો ભાઈ આખો દિવસ મોઢા પર માસ્ક મારું, અને માસ્ક તો એટલે મારું કે અહીંયા જરાક આ કંઈક બ્લેક લાઇનિંગ આવી ગઈ છે, મોઢા પર લાઇનિંગ આવી ગઈ. ડૉક્ટરે કીધું ભાઈ માસ્ક મારજે, એટલે માસ્ક મારી નાટા મારું છું. આવું બધું છે ભાઈ, મજા આવે ભાઈ. બપોરનો એક વાગી ગયો, હજી કન્ટિન્યુ પાણી જ વાળું છું. થાકી ગયો હોય તો પાણી વાળી વાળીને. આ બધું હજી તો પાવાનું બાકી છે. જો આ રોપ હજી આ બધો બાકી છે, પછી અહીંયા જાહેર છે, આ જાહેર હજી પાણી પાવાનું બાકી છે. પછી જો આ તો હજી કોરવાણ કરવાનું છે, અને આ બધું તો કાલ પી ગયું, આ બધું બાકી છે. આ બધો રોપ છે લીલો દાંડરિયો, પણ લાલ રોપ. કોઈને વેચાતો લેવો હોય તો કેજો, આપણે વેચી જ નાખવાનો છે. મને ઘેરે જોવો જો કેટલે પૂગજો, નકર પછી વારો પડી જાય ઘેરે, ધોલ રાવી નાખશે આપણને. થયો તો છે અડધો જ, અડધે પાણી પૂગ્યું છે. પાણી વાળતા વાળતા થાકી જઈએ હો ભાઈ. એમાંય ભાઈ આપણે સુરત થી આવ્યો હોય, આપણને હજી કઈ બહુ હજી દસ હુજે નહીં કઈ ક્યાં પાણી ક્યાં જવા દેવાનું છે કોને ખબર હોય, તો જ્યાં જાય ને જવા દઈએ આપણે, ખળંગ પાણી જવા દઈએ, મોજ આવે ને. આ કેરો ઓલા કેરામાં, ઓલો કેરો ઓલા કેરામાં, ગમે નાથી ફૂટી જાય બધે પાણી પાણી પાણી. જુઓ અહીંયા બધે ફોડી જ નાખ્યું છે મેં, મારો વારો પડી જ જવાનો છે. આ કંઈક આંગળી છે ને ભાઈ, ટોયલુના લીધે ખરાબ થઈ ગઈ છે ઓફિસમાં. આવી હાવ ખડી ગયું ને એવી થઈ ગઈ કંઈક ટોયલુનું બેકાર રિએક્શન લાગી ગયું હતું ઓફિસમાં. આવી આંગળી થઈ ગઈ ભાઈ, અંગૂઠો પણ એવો થઈ ગયો છે.
આપણે છે ને ભાઈ કામ કરીએ ઓછું અને વધારીએ જાજુ. જોવો અહીંયા કેમ પણ ફૂટી ગયું ને, આ હરખું કરી રહ્યું તો આ ફૂટી ગયું. અહીંયા બધી એકલો પાણીનો ભરાવો જ થાય છે. એટલે જ કહું છું આપણે કામ કરીએ ઓછું અને વધારો જાજો કરી નાખીએ. એટલે બધું ખેદાન મેદાન જ કરી નાખીએ. આપણે કામમાં કાંઈ હોય નહીં આપણા ઠેકાણા. પછી આપણને ખીજાય ઘેરેથી, સાંભળી લેવાનું ઘડીક. જો આ બધા આપણે નાકા ફોડી નાખ્યા છે. નાકાની આ કેરાની બધી પાળ તૂટી ગઈ છે, ફૂટી ગઈ છે. આપણો વારો પડી જ જવાનો છે કાયદેસર. મોટભાઈને ખબર પડશે એટલે આપણને ધોળરાઈ જ નાખવાના છે, વારો પડી જાય. પણ એ અહીંયા જો આવે એ પહેલાં તો આપણે ગાયબ થઈ જવું. એ અહીંયા આવે ને મારો વારો પડે એ પહેલાં સટકી જ જવાનું, હાથમાં જ નહીં આવવાનું. મૂળ હાથમાં આવી તો વારો પડે ને. પાણી વાળવું એ બહુ અઘરું છે હો ભાઈ, થાકી જઈએ ભાઈ. આ કેરેથી ઓલા કેરે, ઓલા કેરેથી ઓલા કેરે. જો લલેડાઓનો અવાજ સંભળાય છે. બહુ સરસ, બહુ સારું બોલી લ્યો. આ રહ્યો આપણો પાવડો. આ નાખો આપણે ટીસી નાખવાનું છે હમણાં.